મકર સંક્રાંતિને લઈને કરુણા હેલ્પલાઇન દ્વારા પક્ષીઓ બચાવવા અભિયાન હાથ ધરાશે.
રાજકોટ શહેર અને જિલ્લા માટે ગૌરવની વાત એ છે કે જે કરુણા અભિયાન જે સમગ્ર દેશમાં સૌ પ્રથમવાર ગુજરાતથી શરૂ થયું હતું બે હજાર સત્તરથી, એના પાયા રાજકોટથી ચાલુ થયા છે. સતત આઠમે વર્ષે આ કરુણા અભિયાન અત્યારે રાજ્ય સરકારના નેતૃત્વમાં સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યું છે. રાજકોટ શહેર અને જિલ્લા માટે માનનીય કલેક્ટર સાહેબ, માનનીય નાયબ વન સંરક્ષક સાહેબ, માનનીય પશુપાલન નિયામક સાહેબની આગેવાની નીચે તમામ સંસ્થાઓ, કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ, પાંજરાપોળ અને તમામ સંસ્થાઓના નેતૃત્વમાં ત્રીસેક ડોક્ટરો જુનાગઢ અને આણંદ વેટરનરી યુનિવર્સિટી, કે જે ભારતની અને એશિયાની સૌથી શ્રેષ્ઠ વેટરનરી યુનિવર્સિટી કહેવાય, ખૂબ સારી યુનિવર્સિટીમાં એની ગણતરી થઈ છે, એના નિષ્ણાંત અઢાર તબીબો શનિવારે સાંજે રાજકોટ આવવાના છે અને ચૌદ તારીખે સંક્રાંતના આખા દિવસ માટે એ લોકો અહીંયા જ રહેવાના છે. નાનામાં નાની સર્જરી કે આપણા વાળ જેટલું પણ જો હાડકું ભાંગ્યું હોય તો એના સ્ટીચ લઈ અને આપશો મિત્રો આવો જ છો, ત્રિકોણ બાગે આપશો અને ખાસ આમંત્રણ છે કે નાની મોટી કાંઈ પણ સર્જરી હોય કે જે રૂટીનમાં કરવી અહીં અશક્ય હોય છે, એ સર્જરી એ લોકો કરવાના છે.
Yes sir, हो जाएगा. यस सर, अभी हमने सी जी आई सर को लेने दिया है. Yes sir, yes sir,
એના પ્રોફેસર પણ આવવાના છે.
yes.
એટલે ત્રીસેક નિષ્ણાત તબીબો એ આ સિવાય પશુપાલન ખાતાના દસેક ડોક્ટરો સમગ્ર શહેર અને જિલ્લામાં ધોરાજી છે, ઉપલેટા છે, પડધરી છે, જેતપુર છે, અલગ અલગ તાલુકા મથકોએ કંટ્રોલ રૂમ સંભાળશે અને કલેક્શન સેન્ટરથી આવેલા પક્ષીઓની સારવાર કરશે. ગયા વર્ષે ચૌદ જાન્યુઆરી એટલે કે તેર જાન્યુઆરીથી થોડું કેસની શક્યતા વધતી ગઈ હતી, કેસ વધતા ગયા હતા. તેર જાન્યુઆરીથી માંડી અને છેક જાન્યુઆરી એન્ડ સુધી કેસ આવતા રહેતા હતા. આપણે સૌ અઢારસો જેટલા પક્ષીઓની જીવન બચાવવામાં નિમિત્ત બન્યા હતા. ગયા વર્ષે રાજકોટ કરુણા અભિયાનના નેતૃત્વમાં અઢારસો જેટલા પક્ષીઓના જીવ આખા જાન્યુઆરી મહિના દરમિયાન, સમગ્ર મહિના દરમિયાન બચી શક્યા હતા. ધીરે ધીરે જાગૃતિ ખૂબ વધી રહી છે. છેલ્લા આઠેક દિવસથી અમે લોકો ફિલ્ડમાં એવું જોઈએ છીએ કે કેસ ઘણા ઓછા આવે છે. ગઈકાલે અમારી પાસે છ જ કેસ હતા. આપણે એવી આશા રાખીએ કે આવનારા દિવસોમાં કેઝ્યુઅલિટી ઓછી આવે, પક્ષીઓ ઘાયલ ઓછા થાય. લોકો તહેવારો મનાવે જ, ખૂબ સારી રીતે મનાવે, પણ અબોલ પક્ષીઓનું ધ્યાન રાખીને અને કાંઈ પણ કમનસીબે કોઈ ઇન્જરી બને તો આ ખૂબ મોટી વ્યવસ્થા, ખૂબ સારી વ્યવસ્થા કલેક્ટર તંત્રશ્રીના માર્ગદર્શન નીચે છે જ, તો આપ સૌ એનો લાભ લ્યો. નંબર પણ આપને પ્રેસ નોટમાં આપેલા જ છે, આપ વાયરલ કરી દેજો. સાથે જ આપને દરેક પ્રેસ not email પણ કરવામાં આવશે, એની સાથે વોટ્સએપ ઇમેજ પણ ઈમેલ કરવામાં આવશે. તો શક્ય એટલો એનો પ્રચાર કરશો જેથી નાનામાં નાનું કોઈ પણ એક પક્ષી સારવાર વગર મૃત્યુ ન પામે એવા ટાર્ગેટ સાથે આપણે જઈએ છીએ.